કાંકરેજના ખારિયા ખાતે આઠમ નિમિત્તે હજારો દીવડાની મહાઆરતી કરવામાં આવી. કાંકરેજના ખારિયા ખાતે દર વર્ષની જેમ પરંપરાગત રીતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શિવશક્તિ યુવક મંડળ દ્વારા દર વર્ષે સમસ્ત ખારિયા ગામનું નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગામ લોકો મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. ત્યારે આઠમ નિમિત્તે ગામની તમામ કુંવારી બાળાઓ દ્વારા અનોખી રીતે સમૂહમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો દીવડાઓ દ્વારા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં ભાગ લેનારા બાળકોને દાતાઓ દ્વારા પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આજુબાજુના ગામના લોકોએ પણ આ મહાઆરતીનો લાભ લીધો. Report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.